જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ અને BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે કચ્છની ધરતી, આ વાગડની ધરતી પણ એક અહીંયા કરુણ પ્રેમ કથા આ ધરતીની ઉપર ધરબાયેલી પડી છે. કેટલાય સમય પહેલાંનો આ ઇતિહાસ છે એ કાંઈ ખબર નથી, પણ અતિશ જેને કહેવાય પ્રેમ કથા, કરુણ કહાની જબરજસ્ત. આપણે જે કચ્છની અંદર 5-7 જે પ્રેમ કથા છે એમાં વીર માંગડાવાળો લાખા ગોરલ, જે લાખા ગોરલ જે થઈ ગયા ઝાલાવાડમાં ક્યાંક, પણ અહીંયા પણ એક લાખા ગોરલ, આ બીજી આ એક કરુણ કહાની છે. કહેવાય છે કે અહીંયા લાખા નામનો કોઈ સુરવીર માણસ સામે દેખાય છે. એ ટાઈમની ડુંગરની બાજુ પાકિસ્તાન, અમે પારકર પણ કહીએ. કહેવાય છે કે લાખો જે હતો તે અહીંયાથી આ એમના ખેતર અહીંયાથી થોડાક વાડી હતી એના ટાઈમે અડધો કિલોમીટરની અંતરે અહીંયા આપણું બાલાસર છે. અડધો નહીં પણ 2-3 કિલોમીટર છે ને, એક જ કિલોમીટર અંતરે અહીંયા કંઈક વાડી હતી. અને તમને વિસ્તારથી વાત કરું કે એ બે ભાઈ હતા, એમાંથી જે લાખો હતો તે અહીંયાથી એની પ્રેમિકાને આ પારકરમાં છે પાકિસ્તાનમાં હવરા પગે જતો અને ઊંધા પગે આવતો, જેથી કરીને કોઈ પણ એને પાછળ પગેરું આવે તો તે ન ખોડી શકે. આ કૂતરાની ખાંભી છે, હું તમને બતાવી દઉં, પછી આપણે પ્રેમ કથાનો દોર ચાલુ કરીએ. અને આ લાખા ગોરલ બેનું પ્રેમનું પ્રતીક અહીંયા આ ધરતી ઉપર, આ વાગડની ધરતી ઉપર ધરબાયેલું પડ્યું છે. ભગવાનને શાયદ આ વાત મંજૂર નહીં હોય, એ ઘટના છેલ્લે અહીંયા ઊભી રહે છે. એટલે અહીંયાથી જ્યારે એ મળવા જતો ગોરલને, આપણે ઘણું ગામમાં પૂછી નક્કી કરીને પછી આ સ્થળ જોયું છે. અહીં ઘણા પાડિયાઓ છે પણ માત્ર 3 પાડિયા અહીંયા જ છે. એટલે બુઢિયાઓ દ્વારા જાણીને પછી આ આપણે અહીંયા વસ્તુ તમને હું બતાવી રહ્યો છું, આ ઇતિહાસ બતાવી રહ્યો છું. અહીંયાથી એ વ્યક્તિ છે પારકર પાકિસ્તાનમાં એ બાઈને મળી અને પાછો આવી જતો. અને ધીરે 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 જે એના મોટા ભાઈ હતા એમને એને ઘરવાળીને વાત કરી કે મારો જે ભાઈ છે કેમ દુબળો પડતો જાય છે? તો કે ભાઈ હું કોઈથી તમારા બે ભાઈઓથી ક્યારે પણ ખાવા પીવામાં ભેદભાવ નથી રાખ્યો, પણ ગમે તે ઘટના હોય તો ધીરે ધીરે શક તો પડી જ ગયો હતો, પણ એક સમય એમ કહેવાય છે કે એ પ્રેમિકાને મળી અને પાછો આવ્યો ત્યારે એના જે ઉપર પાઘડીની અંદર કોઈ ભૂલથી એ બાઈની ચૂંદડી વીંટાઈ ગયેલી, મતલબ જે પાઘડી સમજી લીધેલી પણ હકીકતમાં બાઈની ચૂંદડી હતી. અને સવારે જ્યારે અહીંયા એના વાડીએ આવ્યો, અહીંયા નજીકમાં જ વાડી છે, એમને કૂવો અને એ ટાઈમનું છે, અત્યારે હજી પોઝિશનમાં હોય, આપણે હું તમને મળવાની કોશિશ કરશું એ સ્થળને, બરાબર. આ પણ જૂનું સ્થળ છે, પણ અહીંયા આ બીજો વસવાટ છે. હવે વાત તો જઈએ એટલે ત્યાંથી ચૂંદડીને જોયું લાખાએ કે આ ભૂલથી મારી સાલને બદલે, મારી પાઘડીને બદલે બાઈની ચૂંદડી મારા માથામાં વીંટી મેં નાખી છે. તો તરત જ એ ચૂંદડીને જે આવો ઢૂવો હશે, ત્યાં પણ ઢૂવો છે, વાત જડી માં આપણે જાણવા મળી, એ ઢુવાની પોલમાં ચૂંદડીને હંગરી નાખી. અને હવારમાં જ્યારે એમની ભોજાઈ ભાત લઈને આવ્યા ત્યારે સુગંધ આવતી હતી, અંતર વાપરતા હોય ને માણસો, તો એ પોલમાંથી ચૂંદડી બારી કાઢી જોયું અને તરત એના મોટા ભાઈને કીધું કે જુઓ આ લાખાનું પ્રમાણ, આ ચૂંદડી કોઈ ઊંચા ઘરની બેન દીકરી હોય તેવું લાગે છે. અને પછી મોટા ભાઈએ વાત કરી કે આ બધું શું છે બેટા ભાઈ, કે ઘડીક વાર તો એમ થયું કે આ ચૂંદડી હશે, મને કાંઈ ખ્યાલ નથી, પણ ક્યાંય ને ક્યાંય સત્ય છુપાય નહીં. એટલે વાત કહી દીધી સ્પષ્ટ કે મારી પ્રેમિકા છે અને હું જી આવું છું મારી ફુરસદ પ્રમાણે. અહીંયાથી 16 ગાઉ રણની પીલ બાજુ નજીક તો ગામડા હોય નહીં, જરૂર 1, 2, 5 કિલોમીટર પીલ બાજુ જતો હોય. એટલે અહીંયાથી 100 વાતની એક વર્ષ કે માણસ 30 ગાઉ 35-40 કિલોમીટર જાય ને રાતોરાત આવી જતા. એવો માણસ આ ધરતીનો કેટલો બળવાન, કેટલો ચપળ અને કેટલો એને જેવા કે પરાક્રમી હશે. આટલી બધી ધરતી, આખે આખું આ પાકિસ્તાન, અહીંયાથી માણસ પેદલ રાતોરાત આવી જતો હોય. પછી એને મોટા ભાઈએ કીધું કે હવે જે થયું એ તને શું લાગે, તારે આ બાઈને લઈ આવી છે તો અમે આ તારું આખું પરાક્રમ જોઈ, તારું કામ જોઈ, તારો પ્રેમ જોઈ અને અમે તું કઈ એમ કરી દેશું. તારે અગર બાઈને લઈ આવી હોય તો લઈ આવ, અમે તને સાથ આપશું. એટલે પછી ત્યાં કને એ નિર્ણય લઈ અને લાખા નામનો જ વ્યક્તિ હોય છે અને એ ગોરલને છેલ્લી વખત મળવા અને તેડવા ગયો. અને ભેગો કહેવાય છે કે હવે એનો કાયમી માટેનો કૂતરો હોય તો ભલે, એના સેફટી માટે લઈ ગયા હોય તો ભલે, એ હવે સમયને પૂછવું પડે, એ યાદને પૂછવું પડે.
અમુક પાના આ ઇતિહાસમાં આમનો હશે કે આપણને ખબર નથી, પણ આ કૂતરાની ભારીઓ છે અને કૂતરો એમની સાથે ગયો અને પાછો આવ્યો, પણ ભગવાનને મંજૂર નહીં હોય. જે આ લોકો હવરે પગે ગયેલા અને ઊંધા પગે આવેલા, પગેરું આવે તો ક્યાંય ને ક્યાંય ન મળે એવા ઈરાદાથી એ ઊંધે પગે આવેલા અને ત્યાં એમને ખબર પડી ગઈ ભગવાનને કદાચ આ પ્રેમ કથાની અધુરાશ રાખવી હશે. અને કહેવાય છે કે અહીંયા આવીને જે પણ એના સ્વજનો હશે અહીંયા ધીંગાણું થયેલું અને આ કૂતરાને અહીંયા મારેલો છે, જે કાયમી માટે એક પ્રેમના પ્રમાણરૂપ એ પાળીયો એમનો છે. અને બીજો આમાં બે પાળિયામાંથી કયો લાખાનો પાળિયો છે અને કયો ગોરલનો પાળિયો છે એ કાંઈ નથી, પણ બે પ્રેમના પ્રતીક કાયમી માટે અહીંયા ઊભા છે. અને અહીંયા આવી અને એમના પ્રાણ પખેર ઉડી ગયા અને અહીંથી વાર આપડેલી. અને ભાઈએ એમ કીધેલું કે બેટા ભાઈ જો આપણી હદમાં આવી જાય તો મેં બધી વ્યવસ્થા કરી રાખી છે, પણ એ એમને મંજૂર નહીં હોય. અને અહીંયા એમના પ્રાણ પંખેર ઉડી અને કાયમી માટે આ ધરતી માતાની અંદર આ જે પ્રેમનું પ્રમાણ અહીંયા પૂરું થાય છે. અને પછી ગમે તે ટાઈમે અહીંયા પાળિયા ખોડેલા છે. અને હવે આ શું જ્ઞાતિના હતા એ કાંઈ જાજી આપણને ખબર નથી, પણ મોટા બુઝુર્ગ માણસોએ જણાવ્યું કે જે એક છે પાળિયો એક બાજુ તે કૂતરાનો પાળિયો છે અને આ બાજુ આ લાખા ગોરલનો પાળિયો છે. આ પારિયા કઈ રીતે કેવરાય ખબર તમને કાંઈ? આ પારિયા હેના હેના છે?
હા, પછી એમ જાણવા મળ્યું કે લાખો હવરા પગે ગયેલો અને બે પ્રેમીઓ ઊંધા પગે આવેલા, પણ એમનો સાથીદાર કૂતરો હવરા પગે ગયેલો અને હવરા પગે આવેલો. એ કૂતરાના પગેરા ઉપરથી આ ઘટના ઘટી. સામે આવનાર વ્યક્તિઓને ખબર પડી ગઈ કે આ કયા રસ્તેથી ગયેલા છે. એટલે ઊંધા પગે આવવાનું કારણ એ કે કોઈ પણ ચતુર માણસ પગેરું ન લઈ શકે, પણ શાયદ ભગવાનને મંજૂર નહીં હોય.
જે કોઈ બળવાન હોય, જીગરવાન હોય એ જ સમાજ હોવી જોઈએ એવું વડવાઓ મોટા બુઝુર્ગ લોકોનું એવું માનવું છે. તો કચ્છ કાઠિયાવાડની અંદર જે લાખા ગોરલ શાયદ આ બીજા છે અને જે મેં તમને વાત કરી ઝાલાવાડના તે પણ બીજા, પણ કચ્છની અંદર જે પ્રેમ કથાઓ છે તે ક્યાંય ને ક્યાંય પોતાના એક હૃદયને, એક કરુણને ભગવાનને ક્યાંય મંજૂર નહીં હોય. ક્યાંય ને ક્યાંય એવું સૂચવે છે કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી
પ્રેમ પ્રકરણમાં આવું બધું થતું હોય છે, તો ક્યાંય ને ક્યાંય આપણે આ વાત એ સૂચવે છે કે આવા પણ પરિણામ આવી શકે છે. કદાચ આ વાત ન હોત અને પ્રેમથી એને કાયદેસર જો લગ્ન કર્યા હોત, એમનો પણ આજ વંશજ આગળ હોત અને અહીંયા પણ માનભેર ખાંભીઓ ન હોત ભલે, પણ જે હોત એને માન સન્માન મળતું હોત. ક્યાંય ને ક્યાંય પ્રેમ કથા આવા પણ પરિણામ લઈ આવે છે. તો અમર ઇતિહાસ લાખા ગોરલ અને એમનો સાક્ષી આ કૂતરો પણ જે પાકિસ્તાનમાંથી હવરે પગે જઈને અવરે પગે આવતા હોય એવા વીરલાઓ આ ધરતીમાં આજ નથી વધ્યા. તો આ વાત કરી મેં લાખા ગોરલની. અને અહીંયા એક જાનું મરાઈ ગઈ છે, ત્યાં ઢુવાની પીલી બાજુ એક પાડીઓ છે અને બીજા પાડિયા પાંચ સાત આમ છે. અને જે ઢુવે ચૂંદડી સંગ્રેલી અને ત્યાં એક જમાનાની વાડી હતી. જો અહીંયા અમને મોકો મળશે તો એ તમને છેલ્લે ચિત્ર બતાવી દઈશું. એ લાખા ગોરલને પ્રણામ કરી અને જે કોઈ આજથી પ્રેમ કરે તો એનો ભગવાન પ્રેમ પૂરો પાડે, નકા આવા પ્રેમને ન પાડે એવી પ્રાર્થના કરીએ લાખા ગોરલ પાસે. અને આ ધરતી માતાને સલામ, એને પ્રણામ કરી અને હવે આપણે ફરી કોઈ આવા ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું. તો આ કચ્છની ધરતીને વાર વાર પ્રણામ, વાર વાર સલામ કે આવા મહાન વિરલાઓ આ પૃથ્વી ઉપર થઈ ગયા. આપણા કવિઓ કે ધરતી નત નવેલડી જેને કિનકી પૂરીને યાસ, કેતાક રાજા રામ ગયા અને કેતાક ગયા છે નિરાશ. ભગવાને બધાની આશા પૂરી નથી કરી. એવા એ લાખા ગોરલની આપણે આ પ્રેમ કથા, આ કરુણ કથા, આપણે જે લાખા ગોરલની પ્રેમ કથા કે કરુણ કથા કીધી તે અહીંયા એક સમય એમની આ વાડી હતી. અત્યારે જેની પાસે હોય એની પાસે આપણને કાંઈ ખબર નથી, પણ અહીંયા વાડી હતી. અને આ બધા જારા છે, એ મધ્યમાં એક મોટું જારાનું ઘૂમચું છે, તો એ પણ તમને બતાવો. આની પાછળ છે, ક્યાં ને ક્યાં બેન દીકરીઓ ભાત લઈને આવતી તો એ જારે લઈને આવતી, બરાબર. તો આ કૂવો છે જૂના જમાનાનો, અને એ ટાઈમે કોહથી પાણી લોકો ખેંચી અને વાડી કરતા. જુઓ છો, આજે પણ આ કૂવાની અંદર 50-60 ફૂટના અંતરે પાણી ભર્યું છે, બરાબર. તો આ થઈ ગયો આ કૂવો અને એ લાખા ગોરલનો સાક્ષી. ગોરલે તો શાયદ આ ધરતી નહીં જોઈ હોય, પણ લાખાએ જરૂર જોઈ હશે. અને એ બે ભાઈ હતા. અને મેં તમને કીધું કે ચૂંદડી લાખાએ જે સંતાડી છે એ અનુમાનના આધારે તમને હું એ જારું બતાવું.
બરાબર? તો હવે આપણે અહીંયાથી આ ઘૂમચામાં થાય અને એ તમને ઝારું બતાવી અને વિડીયાનો હું એન્ડ આપું. બરાબર? એટલે પહેલાં આવા બધા ઝારા હતા. આવી જમીનમાં લોકો નથી વાળતા ઝારા. આ એ પીલુંનું ઝાડ અને બેન દીકરી આ છત્ર છાયામાં આ ભાત લઈ આવતા. આ ઝારું નથી, પણ હું ઝારું તમને વચમાં બતાવું. પણ ખેતર આર્યું હોય ને, હે, બરાબર. આ એ વખતે વાડી હતી, બરાબર. સામે રોડ છે બાલાસર અને લોદરણી જાય છે. આ ખેતર અને જે આપણને અહીંયા અનુમાનથી કે ઉ ઝારાની અંદર લાખે ચૂંદડી સંતાડેલી. હવે નજીક જઈને બતાવું. હવે આપણે આ ઝારાઓની નજીક આવી ગયા છીએ અને સવારમાં લાખો અહીંયા આવ્યો અને માથામાં જોયું તો એની શાલને બદલે ઈ બાઈની, એની પ્રેમિકાની ચૂંદડી હતી. અને અહીંયા જે માણસો કે એના આધારે કે ભાઈ એ આ ઝારાની અંદર ક્યાંય પોલની અંદર એ ચૂંદડીની લાખે સંતાડી દીધી. એની હવારે એની ભોજાઈ જ્યારે આયા તો જોયું સુગંધ આવતી હતી એની અંદર, બરાબર. જુઓ છો કે આ પોલાળ આ બધી એની ભોજાઈ આવી સુગંધ આવતી હતી, એટલે અહીંયા જોયું કે સુગંધ કેમ આવે છે. અને એ બાખોરામાંથી, હવે આ જ 99% છે, તો બાખોરામાંથી ચૂંદડીને આમ ખેંચી અને એના બતાવ્યું એના પતિને કે મારો દેર ને તમારો ભાઈ, એનો આ ચૂંદડીનો ઉદ્દેશ. અને પછી લાખે કહી દીધું કે એ ચૂંદડી મારી પ્રેમિકાની છે અને હું રોજ રાતે મારી પ્રેમિકાને મળવા જાઉં છું. પછી એમને કીધા પ્રમાણે એ એની પ્રેમિકાને ગોરલને છેક પાકિસ્તાનથી આટલા સુધી લઈ આવતા હતા. અહીંયાથી અડધો કિલોમીટર કે પૂણો કિલોમીટર અંતરે ત્યાં એમને જે પાછળની વાર કે એમના જે પણ એમના સ્વજનો હશે ત્યાં એમને પાછળ આવી અને ત્યાં મરાણા. એને જીવ બચાવવાની ઘણી કોશિશ કરી હશે, પણ ભગવાનને શાયદ મંજૂર નહીં હોય અને ત્યાં એમના પ્રાણ પંખેર ઉડી ગયા. એ કૂતરો લાખા અને ગોરલની મેં તમને બતાવી.
જે બે પાડિયાઓ ત્રણ, તો ક્યાંય ને ક્યાંય આવું એ લાખે અહીંયા ગોરલની યાદોમાં જે અહીંયા એના સપના હશે એ ક્યાંય ને ક્યાંય અધૂરા. કીધું ને કે ધરતી નત નવેલી જેને કિનકી પૂરીની આસ, એ કહેતા કે રાજા રામ ગયા અને કહેતા ગયા છે નિરાશ. એ આ લાખો અહીંયા પાણી જેતી ટેમે વાર્તા હશે. આ વાડી હતી એમની, અત્યારે કોની પાસે ખબર નથી, પણ એક પ્રેમનું પ્રમાણ આ કચ્છની ધરતી, આ વાગડની ધરતી. આજે લાખા ગોરલ થયા બીજા, અને આ પણ લાખા ગોરલ આ કચ્છની ધરતીમાં થઈ ગયેલા છે. તો આવી આપણી આ ધરતીની અંદર પ્રેમ કથા ધરબાયેલી પડી છે. તો ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળીશું. આ એમની વાડી. અત્યારે થોડુંક તમને દ્રશ્ય બતાવી દઉં કે આ બાલાસરથી આ રોડ ગયો અને અહીંયા આ વાડી, અને ત્યાં મેં તમને કૂવો બતાવ્યો. બાજુમાં કોઈ મહારાજની, ગોગા મહારાજની દેરી છે અને આજે પણ આ જૂના ઝાડ અહીંયા બધા ઊભા છે. તો આવી રીતે હતી આ લાખા ગોરલની કરુણ કથા, એક પ્રેમ કથા અને એક પ્રેમ કથાની એક આ પ્રમાણ, એક આ જારું. તો આ ધરતી માતાને પ્રણામ કરી ફરી ઐતિહાસિક સ્થળ ઉપર મળશું. તો કાંઈ પણ આમાં પસંદ આવ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવીને આવી વાતો સાથે ફરી કોઈ આપણે ઇતિહાસના ઉજળા પાને મળીશું. તો જય હિન્દ સાથે હું બીજલભાઈ રજા લઉં. જય હો. તો આવી રીતે આ લાખા ગોરલની મેં તમને આ લાખો કયો છે, આમાંથી ગોરલ કયા છે, અને મેં તમને ત્યાં બતાવ્યું, ત્યાં એ કૂતરાનો પાડિયો છે. 8-10 માણસને પૂછ્યા પછી ખબર પડી કે આ લાખા ગોરલનું હોય તો આ જ સ્થળ હોય. બીજે બધા ઘણા બધા પાડિયાઓ હતા, પણ એની ખબર નથી કે જ્યાં ત્રણ પાડિયાઓ હશે. અને તો આવી રીતે જે પણ પાડિયાઓ હોય એને પૂર્વ દિશા તરફ મુખ હોય છે, તો આમનું પણ આ પૂર્વ દિશા તરફ મુખ છે. તો આવીને આવી વાતો સાથે આપણે ફરીને કોઈ ઇતિહાસના ઓટલે મળીશું. જય હિન્દ.